હા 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 હા, બિલ કેટલું આવ્યું? પિસ્તોતેર રૂપિયા તો બિલ આવી ગયું હે. ભીખાવાયા ને આ બિલ તો જે કેટલું હે?
હા,
પિસ્તોતેર રૂપિયા લાગે મને તો.
કેટલું?
પિસ્તોતેર રૂપિયા કેટલું આવ્યું હે?
હા હા, હોત તો બે હજાર રૂપિયા બતાવ મને તો, બે હજાર રૂપિયા દેખાય મને તો.
હા, ના હોય એવું?
તારે ના
તે શેતીયમ તો કોઈ શાર નહીં,
કોઈ નહીં.
બધું માથા પડે એવું લાગે. બે હજાર રૂપિયા ચાલ લાવવા. પેલા ઘઉં આયા તે ઘઉંમાં ઘઉં તું જોવા ગયો, બે અઠવાડિયે થઈ ગયો. ટુકડા હી તો જો, હું મેલીને આવું મોય.
અને તમે ઘેર બેઠા બેઠા શું કરો તમે?
આ નહીં દેખાતો આ કદી વાળાય હ મોયથી તું તો
મને ઘરે ઘર મને મોકલાવો. હમ હું તમે તમે વારી વારી પૂરી કરી દીધું. હા,
કે જેવું પડ્યું બધી. હા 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 હા, કરંટ આવે એવું તો કરીને મેલ્યું.
કાંટ આવે એવું કરી મેલ્યો. ચાર્ચી ને મોબાઈલ છે ને મીકવાનું વાંધો ને ભમા કરી દીધું.
આ ગોળાનો ઓર્ડર ને બોલ્ડર હે બધી ઓયડી ચાર વગરની કઈ નાખી હ.
હા
લેપવાની ને મેપવાની છે. એક કામ કરજે, તું ઘઉં જોવા જાજે.
હમ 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 હમ
ઘઉં પાકે ને એટલે પેલો તો એક ગોળો લાવીએ, ચાર પાંચ થેલી ચિમેન્ટ લાવીએ અને આ ઓયડી સુધારી દઈએ.
હમ ઘઉં હવે આપણા ખાવા રાખવાના તો વેચવાના?
હે, આપણે બધા તો ના ખાઈએ કે બે દાણા ચેટલી બોરી ખોવા.
મને કહેજો બે. હા, એમાં તો કોઈ રોજરો ખાઈ ગયો આવો પાકમાં.
ગોળા ને બોળા બધું ફૂટી ગયું નહીં દેખાતો.
મને તો દેખાતું તો ગોળો ફૂટ્યો.
અને તાવ આ વનું આવે તો ઓમ ફિટ કરવાનો આવે તો બધી વાત જવા દે. આવજે બાર, વાત કહું તને.
વાંચી હોય ને વાંચી હોય, મને તો કંટાળ લાવી દીધો.
આ વાયરના વાયર ઉંદેડા ને બુંદેડા બધું કતરીને ખાઈ ગયું છે ને. એક કોમ કરજે, તું ખેતરમાં જઈને ઓટો મારતા આવજે. પેલો તો કોમ કરું, હું જઈને બોકડો વાટી આવું ને વાળી નાખું ને કમ્પ્લીટ કરી નાખું તો એટલે વાર ઓટો માં નહીં.
શેતર શેતર આ જો કે કોઈ રાહ ના એવું કરી નાખ્યું.
ઓય શું કર્યું, કોઈ ફાવાય નહીં. અને આ દાંતણ મેળ દીજે મય.
દાંતણ કોણ કરે હવે તો?
હવાર કરવા જોઈએ હે.
હવે તો કોલગેટ કરે.
કોલગેટ તમારા જમાનામાં કોલગેટ કોલગેટ શું આવે કોલગેટ? બધી વાત જવા દે, હો વાતની એક જ વાત. તું પેલા ઘઉં જઈને જોઈ આવજે, કોઈક બધું લઈ જતો હોય છે પેલો લેબડો ને બેબડો
લે આપણો આપણો ભાવ કરવા ગાય હું તો જોઈ નહીં તારે મારે તો.
ગાયો નહીં. આ એક પેલું રેલું લાયા ત્યાં જો લેબડો કાલ લાયા ત્યાં હવે તો ફાવટ પડી જાય ને.
હા
કોકને પાડેલો જોઈને તો આપણો પાડી જાય લેબડો. તું જઈને જોઈ આવજે.
હા, લેબડો પાડેલો હું તમને.
તો હવે પેલા ગઠ્ઠાભાઈ નું પાછું બાથરૂમ છે ને, નહીં હારા લઈ જા.
હમ
હું એટલી વાર વાળી દઉં વાસણની બાસણની લાઈ.
હા, બધું કમ્પ્લીટ થઈ જાવ છો.
હાર હું કમ્પ્લીટ કરી હમણાં રોધી બાધી નાખું.
હા,
હું બનાવું? મરચું રોટલો બનાવું?
મરચું રોટલો તો ખાઈ ખાઈને આખી જિંદગી તો પૂરી આવી ગયું, મોટા આવી ગયો. હવે શું ખાવ?
આજ તો શાક બનાવું હે, ગિલોડી લેતા આવું, કિલો જેવું લાવું
હવે ગિલોડી ગિલોડી છે, ગિલોડી દૂધી ખાવી એટલે બુદ્ધિ આવે મને.
તો હું ખાવું છે.
દૂધી હવે ખેતરમાં જવું પછી લેવા.
દૂધી લેતા ને બુદ્ધિ આવે થોડી. હું બુદ્ધિ મને મને બુદ્ધિ પર જતી રહી બધી.
તે તું ખેતરમાં જાય તે તોડતો આવજે ને.
હું શું ખેતરમાં એક દૂધી ઉજીએ એટલે ઘઉં જોવા જાઉં.
અને તાણા એટલે ગઠ્ઠાભાઈ વાળી વાઈ છે તે કહેજો.
ગઠ્ઠો ભાઈ તો હાલ છે.
હાલ છે, મારું નામ લેજે કે જો ને, હું એટલી વાર વાળી નાખું.
વાહ ગઠ્ઠા ભાઈ એમ ફટાફટ તો ડાયરેક્ટ ઘઉં જોવા જાઉં તો ઘેરાય કંટાળો આવી ગયો છે. મજૂરી મળતી નહીં હારી તે બેહીરાવા વાળી. આ વચ્ચે હોય વચ્ચે હોય ખેતરમાં વચ્ચે હોય જવું વચ્ચે હોય જવું. મને ઘેરે જપ્પા દેતા નહીં, હા હરખી રોટલો ખાવા દેતા નહીં. હારે મારે તો શું કરવું આજ? ઘઉં જોઈને બે હીરો આ તો ઘઉં ઘઉં જોઈ જો ખાવાય જવું નહીં, ખાલી ખોટે ઘેરે હેરાન કરા. વચ્ચે હોય ને વચ્ચે હોય હોઈ જાવ કન જઈને ઘઉં આડો તો બોલે આ ચાલે વગર જઈને કોઈને કહેવું નહીં. ગઠ્ઠો ભાઈ ગઠ્ઠો ભાઈ તો નહીં હોય. આ તો બપોર કેટલા વાગ્યા? હા તો બે વાગવા મને બે વાગે જો કા ક્ષેત્રમાં મોકલ્યા, કોઈ ખબર જ પડતી નહીં. મારા ઘઉં હા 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 મારા ઘઉં તો જો ક્યાં આમ થઈ ગયા. હા ચાલ મઈ ગયા ઘઉં તમારા. આ ઠેલા ફેલો કોને મીચો વાલે હોય? હા આ લેબડા ફેબડા આ ભાઈ કોને પૂછીને ચડી ગયા ઉપર? કે ચડી ગયા લે ઉપર? ઉતરતા નહીં કઈ ના હું કઈનો ટોકો પાપા કરું તો.
આગળ કે લે આગળ હો છે ગામના હો હો તે તારા
હા લેબડો કોને પૂછીને ચડી ગયા ઉપર?
કરો હતી લે આપણો
મારો લેબડો મારા પાડા પર ઉભો
કોઈને પૂછીને પેલો સભ્ય સભ્ય થઈને નીકળ્યા હતા તે સભ્ય મને કીધું
છે. સભ્ય સભ્ય હું મારા મારા હું ઓળખતો નહીં.
ઓળખતો નહીં રે ગામનો આપડે, તું નહીં ઓળખતો તે
ના ના હું ઓળખતો નહીં. ભાવ તો ભાઈ તું
નહીં ઉતરવું એટલે આપણે મને કીધું ને પાડવું.
અરે ઉતર અરે
અરે પાડે રે, અરે ઉભો ઉભો રહી જતા, છોડજે છોડજે, હું ભોય આવું.
ઉતરજે ખાલી. અરે લેબડો પાડો પૂછીને કોને પૂછીને લેબડો પાડો તો
તારે જોવું છે તારે ઉભો રહી જાય, તને કોણ છોડાવે? મારા ઢેસન જેવડું ને જતો દાદા કરી શું હલે
આજે કે
હમ શું હલે હમ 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 પાછું નામ લે. સભ્ય સભ્ય ઉભો રે ઉભો રે ઉભો રે, બે મિનિટ
ગામના સભ્યનો વાત નહીં રે. હા
તારે જોવું તો લે આપડે તો પાડો તારો થોડો હતો
મારો મારા માય ઉભો તો લેબડો
તારો મોય પેલા હા
મારો માય લેબડો મારા મારા ભાઈને ફોન કરી દે.
વાપરતા હે કે ભાઈ તારો વળી બતાય, બોલા બોલા, ફટાફટ ફટાફટ બોલા બોલાય બોલા કે ફોન કર.
હા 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 મારા ભાઈને ફોન કર. મારા ભાઈ. હા હાલ. બોલો બોલો હાલ.
સભ્ય સભ્ય ઓળખતો ને? લગા લગા લગા.
आपके द्वारा डायल किया गया नंबर उपयोग में।
હા એ હા હા તો રિચાર્જ ખતમ થઈ ગયું, મહિનો થઈ ગયો.
હે, રિચાર્જ પટી ગયો?
હું તો ગઉં છું મને મારા ભાઈને હાલ બોલા તમે હાલ.
હે હે, તાર ભાઈ કયો?
મારો ભાઈ હાલ બી આવા હાલ બોલો.
અને હું તાર ભાઈ નું શું નામ હલે?
મારા ભાઈનું નામ હાલ જે હોય હાલ મને મને છોડજો.
હે, જા બોલા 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 બોલા.
મારા ભાઈ હાલ બોલ. મારા ભાઈને છોડ બોલો. મારા ભાઈને મારા ભાઈને બોલો.
લે આપડે લીધા વગર તો નહીં જાવ. જલ્દી આવજે ફટાફટ. આયા સભ્યને ઓળખતા નહીં, ગોમના સાથે ગાયો પૂછે મરતી હતી ને લેબડો બે ડાળો પાડ્યો થઈ ગયો. માર ખાધા તૂટી ગયા હતા. હા, જબરજસ્ત મને વાગ્યું હો પડે એટલે ગોળીઓ બોળીઓ કરવી પડશે ઘેર જઈ. અને એનો ભાઈ ચિયો હાલે, આપણે તો ઓળખતા નહીં. આય તાર ભાઈને બોલાય.
એ ભાઈ, હા મને પેલા માર પેલા ગઠ્ઠાને તાને મને મારા ચોપડું
કોને? ના હોય હેડ યાર. આ તે રે લાતા લાતા હે
ના એને ધોતી ફાડી દઉં હાલ.
હેડ ને ભાઈ, ઈ બાજુ હતો એ રહ્યો.
મને બે ત્રણ થાપો મારી ગયો.
ચોકડ હતો.
હા હોય પેલા લેબડો લેબડો ફાડા.
બોલાય બોલાય. હે મેલ દેજે.
હા મારો મોબાઈલ સાઈડ મૂકી દેજો. હા હા હાલે હાલે
ચો જે રહ્યો? ચિયો રે તમારે તો
અરે ઉભો તો રહે.
ચોલ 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 ચોલ.
તારું હૃદય તોડી નાખ્યું લે. અવાજ તો ખબર
એ રવા દે રવા દે ભીખા ભીખા રવા દે.
મારે ક્યારે મારે ક્યારે તો નાખ્યો ને મને ગોટમાં કરાવી દીધું મને.
એ ભીખા રવા દે ને હાલ વાત. પણ આ બાજુ તો આય.
એટલા કુવા મારેલા એક બાજુ ને એક બાજુ. હા હા, આ તો દિલ તોડ નાખ, તને ખબર પડતી
હા હા બરોબર. ખુદી
મારા ભાઈ મારા મારા ભાઈ
સપોર્ટ.
ઉપર
અરે મારા ભાઈ મારા
ચોલ ચોલ.
મજા નહીં આવો.
મારા ભાઈ મારા.
પાર.
ખબર નહીં ગાય નાખો એમ.
અરે મારા મારા ભાઈની જરૂર. આ તો મારો ભાઈ આવી ગયો. આ સપોર્ટ જોતો થોડો મારો સપોર્ટ જોતો તો ના આને તા આને તમે મહિના ખો.
રવા દે રવા દે હવે રવા દે ભીખા રવા દે. હે અરે આ મરી ગયો લે.
લે આબરો લે આબરો લે લે દો લે આબરો.
અલે વાત તો પેલા મારે.
અરે લે
પેલો ફાઇટ નહીં દાદી.
ચોલ ચોલ.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ઉભા રહો, ઉભા રહો.
અલે ભાઈ આ ગોતાનો માર ભાઈને માર્યો.
એ ભાઈ, રાહ દો, રાહ દો ભાઈ.
પાર પાર પાર.
લે લે આપણો પારો કોઈ ગુનો નહીં કર્યો.
હા
મને મને
છોડ દે, છોડ દે, છોડ દે.
અલે હાથો અલે હાથો હો.
કે આયો આને મને મારી ગયો.
હે માર ભાઈને મારી ગયો.
આવા મારે
મને મારી ગયો. અરે
લે,
તું છોડજે ભાઈ આ ગોતાનો ચોથી આયા તમે.
ગોબરો.
હા.
યાર, હા તો ખો તમે.
તમે ફકીરભાઈ ને
આ
ઓહો ઓહો, આગો જા ને ભાઈ તો.
આ
આ તો તમારે જોઈ નહીં હતા પેલા
આ
આ ભક્ત ભક્ત જે
ગઠ્ઠોભાઈ.
હાખો હાખો લે, હાખો લે.
ભક્ત કરવા હાલ્યા
પાર પાર પાર
એટલે યાર હા તો ખો પણ.
મને આ મારી ગયો.
હા, હવે વાત નહીં કરતા.
હા હા હા
હાખો હાખો.
ચોળવાની વાત કર કરે, બીજી વાત કરે.
હા
શું થયું? શું થયું ભાઈ?
લેબડો ગાયો પૂછી હતી કે પાથરો લેબડો પડ્યો કે મારે ઘઉં ભાજી નાખ્યા?
હા.
કીધું ઘઉં તો નહીં ભાજી.
તે ઘઉં તો બધા બાજના છે તું.
હાખો હાખો હાખો.
હા, ભારો ભારો, ના મારાય, ના મારાય બાપડો.
બજી ના છે તું એ.
અને પેલો આવ્યો ને ભીખો, તે દાદાગીરીથી વાત કરું કે તને કે કને પૂછીને ચડી ગયો?
હે ઓય,
કે તું સભ્ય કીધું ગામના સભ્ય.
જીઓ સભ્ય તારો જીઓ
અલે પણ વાત, એટલે
અરે મારો
સભ્ય.
વાત તો સાંભળો લે પણ.
સભ્ય સભ્ય કઈ ને
હે અને વાત હોભળાવો ના,
વાત તો હોભળો તમે વાત.
મને તો
મહિનો છે નહીં દેખાતો,
મારે ક્યારે ભાજી દે.
હા, તમે આચી હાલત કરી જોઈજો.
ગોબે ગોબા પર નાખ્યા હોય આટલા આટલા ચોરી જબરજસ્ત મને
એ તો હાલત થઈ જાય.
પેલા તમે પાઘડી બંધ નાખો.
પાઘડી તો બહુ હતો
હવે મને લેબડો પાડ્યો છે હોય તો હવે કોઈ લઈને લઈ જવા દ્યો.
પણ લેબડો અમારો ઘવે અમારા બાજના છે ટણી વાત કરે હે.
ઘઉં ભગાય.
અરે આ આ તો ક્યાં
અને પણ વાત તો હોભળો,
નહીં પાછા ઘઉં
હા,
એ બધું કર્યું તો ચાલો ઘઉં બવે ભાજ્યા હતા. આ તો મારા ભાઈને માર્યો. આ તો હજી હાથો રે
બૂટ લાય કે પણ બૂટ બૂટ તો લાવો,
હાખો
હજી ચોર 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 પાર ચોર.
લે ફકિયાભાઈ, રાજો રાજો યાર.
હાખો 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 લે હૈયા હાખો. બેજો બેહો.
તમે તો
અરે તો એ અમદાવાદ
શાંતિ જ રાખો.
સંત રાખો ભાઈ, સંત રાખો,
ફની શાંતિ રખાવા.
કોઈ લેબડા બાટે માણસને ના મહી નખાય.
સંત રાખો, સંત રાખો.
હા જોજો,
હમ
લે આપડા વાટે તો વાના મહિના છો.
હા, મારો તો યાર
વાના વાના
આ તો જો ઉભો થઈ જાય બાપડા, આ ભાઈને બધું તોડ નાખ.
હા દિલ તોડી નાખ્યું મારું.
યા જો ગો ભયા.
પેલા વાના માર્યો તો જબ્બર.
એમ એમ નહીં, આ ગોગો પડ્યો યાર.
મને અને મને મને પસારે હોય હોય.
અલે ઓય આવજો, તમે બતાવું. હે
જો જો,
આવું કરાય કહો, આવું કરાય,
હા, તો વાત તો સાચી હે,
આવું કરાય. આ લેબડો એનો બાપનો હતો તે ચડી ગયા તા.
પણ
પેલા પેલા આવીને બગાડી તું, મુએ બગાડી તું.
આ બાજુ આવતા ને ભાઈ, ઘઉં પાઈ નાખે તો
આ બધા ઘઉં તો પાઈ નહીં
આવો તો ભાગવા બધા
તારા ઠેલું ઠેલું. ઓમ હેડ,
બધા ભાજી નાખો.
એટલે
ઓમ હેડ. આ બાજુ,
આ લડવાથી ગયો આને ચમનભાઈ,
ત્યાં આપણે ગયા હતા, બીજું કરીએ.
આ બાજુ આવતો ને ભાઈ.
તમે લડો તા ને, અમે જઈએ ઘેર.
પણ હું તો ખાલી આ લેબડા બે ત્રણ ડાળીઓ પાડી હજી તો
તું ચોગનમાં આય ને એની વાતોમાં.
હા, લઈ જાઓ
બે ત્રણ ડાળીઓ પાડી અને આઈએ ગયો છે કે ચોથી આયા
આ બાજુ આવતો રે.
વય મૂકી સાહેબ મૂકો.
સાઈડમાં મેળ જાવ, લેબડો લઈ જવાનો મારે.
હા, હજી લઈ આવવું પડશે.
એ હોય તારે ગાયો પૂછી
આ તો લેબડો નહીં લેવા
ના હોય
ગમે જો મારે લેબડો સોરતો ગયો
દેવાનો
એવું છે વળી.
જબરજસ્ત મારે.
ભાઈ.
આજે.
શું વાત છે?
કેજો દવાન પૈસા લો,
આપણે ગામમાં રહેવાના માણસો કેમ રહીએ?
હા,
દવાન પૈસા લો,
પણ ગોમમાં રે આવા મને ખબર હતી હેરો સીધો ના રે.
આપ
અને આજે આજે લેબડો લેવા દો, કાલે લેબડો નહીં
જો
દવાન પૈસા તું હાલ ને ભાઈ.
ગઠાભાઈ,
દવા નહીં.
હાખો કરે
તમે વાત તો હોભળો. તમારો હોમો હોમો ઘર કેમ રોજ તમે ઉભા થો એવો જો આમ મોઢું જોવાના હારે ઉભા થાય એવું તમારું મોઢું જોવું.
તો હોમો હોમો રહ્યો. હે પણ મોઢું ના જોઈએ એના માટે તો અમે ખેતરમાં રવા આવતા રહ્યા.
લ્યા યાર, ઝઘડા ના કરાય. હવે એને લેબડો પાડે છે તો એને લઈ જવા દો યાર.
છોરી નહીં લઈ જવા દઈએ, પેલા ઘઉં ભાજી ગયા હીરા લીધા ને ભાઈ કે
એ તો ઉભા થઈ તા ઘઉં તો યાર, તમે દોમો કરશો ને તો ઘઉં તો ઉભા થઈ તા, પણ યાર એને
મારા દસ બોરી ઘઉં થાય વાત થાય, એક બોરી થાય હવે.
અહીંયા યાર એને તમે ઓછો માર્યા, તમે બેને થઈ યાર.
ધોતિયો કાઢીને માર્યો પણ તો જબરજસ્ત.
હા, એટલે એટલો તમે બે જણા
આ આ તો ત્યાં આલ્યા બે સમજાવો ભાઈ, આપ મુકલે જોયા નહીં આમ એનો.
આ તો કાળુભાઈ ને ચમનભાઈ બે.
કે ચમનભાઈ હું ઓળખતો રહી મને ઘટતા તો
તું ના ઓળખે.
આખો ગામ ઓળખાય મને.
હમ
દવાના પૈસા કે ગયો હાલે
એટલે છે હજી દવા કિયા લે જઈ લે.
બંધ થો કે લે યાર. એટલે ભાઈ કોઈ કહેતા નહીં, બંધ થો ને તમે.
આ કોણ છે ભાઈ તમારા?
આ હાલ દેજે આમ લે ને ભાઈ,
હા લે તારે પનોતી લઈ જોઈ, પનોતી
બુટાલો બુટ.
તો બુટે હાલતા નહીં કોઈને, નવા નવા લાયા પાંચસો રૂપિયાના.
પનોતી
તારો પાંચસો નો બૂટ ને હેરી જાય પણ.
પનોતી પનોતી લઈને આવી જાય.
ફકિયાભાઈ, આ થઈ ગયું થઈ ગયું, હવે બાપડો જવા દો.
હા, શું થઈ ગયું?
કોને તો ઓખાના પા.
હું બોલે લે?
અલે
અલે અલે અલે અલે ભાઈ
સમજાય કે
અલે સમજાજે લે તું.
અલે
અલે ભાઈ, અરે મહિના છો લે, તમે બે હજાર આલો.
તો તો અલ્યા છોડો કે તમે છોડો લે ટોટિયા.
અલે ભાઈ અલે ભાઈ અલે ભાઈ અલે ભાઈ ભાઈ ઉભા રહો.
અલે મારા ભાઈને મારી ગયો.
એટલે મગ્યા ભાઈ, અલે મગ્યા ભાઈ ઉભા રહો લે.
એ ફકિયાભાઈ,
અલે યાર હું લેવા મારો મોડા રાખો કે યાર.
હા
એ ભાઈ તમે નીકળો, બોય મીકો યાર.
હવે આ
આ જો આવા અરે તો મહિના કો આપો.
બાપડો માર ખાધે મરી ગયો, જતો રે
હે
યાર
બાપડો.
હેરે લે
લેબરો લેવા એના ઉભો
હે
જો આવું મારવા જઈએ ને સૂચો ઘટી જાય ને તો માણસ મરી જાય હાલ તો.
ઓવે હમ
યાર. તમે ઓછો મળી ને.
હા
ઓછો મારવાની વાત તો હોભળો ચમનભાઈ.
હા
તમે મારા એકન લેબડો લેવા આવ્યા હોય, શેતરે મારું લેબડો એ મારો, તો તમે ટણી વાત કરો?
હા હમ ના ના ના.
હે, તો એનો ટણી વાત કરી અને મારા ભાઈને માર્યો.
એને તો મારા બંધ
હે
અમે કોઈ લેબડો ના પેલી એ નહીં કરતા, હોકર લઈ જતા, દાંતણ લઈ જાય, લેબડો પાણી લઈ જાય, ઢોરોને ખવડાવે, ગમે તે કરે, છેવટ ઘઉં વાઢીને લઈ જાય ને તો કોઈ નહીં કીએ.
હા હા
પણ આવી રીતે ટણી વાત કરે, એવી રીતે કોઈકના શેઢે લેબડા ઉભા હોય ને તો આપણે હુના હાટે ના ચડી જવાય.
હા, વાત સાચી.
ના ચાલાય
ઈયોને કહીને જ ચડવું પડે ને લેવો પડે. ઈયો હીરા એમ કે ને તો કે ભાઈ ન જ પાડજો તો આપણે ના પાડવાનો.
ના પણ ના, તમા એ ગઠ્ઠો ભાઈ હતા
કેવું સારું.
ઓવે
એ તમારે કઈ આયા હતા ખેતરમાં,
એને.
ઓવે
તે ખેતર તમારા ઘર રૂકડું જ હતું, તે આઈને કહી ગયા તો થોત કે ભાઈ આ મારે માર્યો, હવે કોઈક આવે ને એને સમજાવવાનો પેલા ટણીથી વાત કહું.
હે હે ઓવે હે હે
બધા માણસો હરખા ના હોય, હરખા હોય જો અમુક માણસો જેવા હોય કે ભાઈ ગુસ્સા વાળા હોય, ઠંડા મગજ વાળા હોય, બધા માણસો હરખા હોતા ના હોય.
હાર ના હોય. ઓવે ઓવે સાચી વાત કીધી હો તમે.
હા, તમારે ભલે લેબડો પાડે, અમે માર્યો ને એ ના મારાય કોકને, સમજ્યા?
હે હે
એ ના બાપડાનો કોક સમજાયો એને કોકને, એ જેવો મગજ હતું ખબર, ગરમ મગજ વાળો હતો, મને એવું લાગ્યું.
હે હે હા, એ ગરમ મગજનું જ છે કે.
હા, જો તમારા ભાઈ રહ્યો ને ગરમ મગજ વાળો લાગે, તમારે ઠંડુ મગજ છે.
હમ એ તો સાચી વાત કરી.
એક તમારો હું વાત કરું, આવું કદી કરવું નહીં.
ના કર. હા, સાચી વાત કરી.
શું કીધું? ના હવે કોક આવે ને તો કહેવાનું ભાઈ લેબડો ના પાડવાનો, અને પાડવાનો તો શેઢાને બહાર પાડવાનો, ગવાના મય ના પાડ, એમ કહેવું પડે.
હે એ સાચી વાત.
આ તો
અને કોક કહેવા આવે ને એને જ પાડવા દેવાનો.
હે
હા,
પણ આ તો વગર કે ચડી ગયું ને ટણી કરતું તું ને ઘઉં ભાજી
ના
એ તો એ
નાખ્યા ને ઓને માર્યો ને
હું લેબડો બધો ફરી નાખ્યો.
તો વાત સાચી, ના કરાય.
ચાલતું જ આવો. લેવડો તારે ચા મેલું પીને ઘેર જતા રહો.
ચા બા નહીં, ખાવા બા તો બધું ઘેર થઈ ગયું છે.
હે હે હે
તમે રોતી બધી ખો, હવે સુખ શાંતિ રહેજો, તને હવે ઝઘડા ના કરતા ફરતા.
હારું, આવજો તાર
શું
હારો તારો
કાળુભાઈ.
કીધું?
હારો આવજો.
હા.